૧૪મી જુલાઈ ૨૦૨૫, સોમવાર. પોતાના ઇતિહાસથી અજાણ રાજ્યકર્તા પણ કેવો અન્યાય કરી બેસે છે એનો ઉત્તમ દાખલો આજના પહેલા શાસ્ત્રપાઠમાં છે. કોઈ પણ માણસના માનવીય હકો છીનવી એને ગુલામ કરવામાં આવે ત્યારે મોશે જેમ એવા શોષણખોરોનો સામનો કરવો પડે છે. હું મારા ઘરના યા મારા હાથ નીચે કામ કરનાર કોઈના માનવ હકો પર તરાપ તો નથી મારતો કે નથી મારતી ને? બીજાના હકો પર કોઈ તરાપ મારે ત્યારે હું ચૂપ તો નથી રહેતો કે નથી રહેતી ને? મારા ભૂતકાળમાં મારી પર ઉપકારો કર્યા હોય એ સૌને યાદ રાખી એમની મુશ્કેલી ટાણે એમની પડખે ઊભો રહેવા હું કમર કસું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.